મહેસાણા મહાનગરપાલિકા દ્વારા આજથી સીટી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. મહાનગરપાલિકા બનતા જ મહેસાણા શહેરની જનતાની સુવિધામાં એક પીંછું ઉમેરાયું. 36 સિટી બસોની મંજૂરી બાદ હાલમાં શરૂઆતને ધોરણે 18 જેટલી સિટી બસોની સેવા શરૂ કરવામાં આવી. 83 કિલોમીટર વિસ્તારમાં સિટી બસ સેવાનો લાભ મળશે. મહાનગરપાલિકામાં ભેળવવામાં આવેલા તમામ ગામોને સિટી બસ સેવાનો લાભ મળશે. સીએનજી સિટી બસ સેવા શરૂ કરવાથી પ્રદૂષણમાં ઘટાડો થશે અને ટ્રાફિક નિયંત્રણમાં આવશે. સિટી બસ સેવાના શુભારંભ પ્રસંગે મહાનગરપાલિકા કમિશનર શ્રી રવિન્દ્ર ખટાલે, ડેપ્યુટી કમિશનર શ્રી મંડોરી, મહેસાણા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયક, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવ દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું. મહાનગરપાલિકા કમિશનર રવિન્દ્ર ખટાલે દ્વારા શરૂઆતના 3 દિવસ સુધી મફત મુસાફરીની જાહેરાત કરવામાં આવી. મહાનગરપાલિકાએ તૈયાર કરેલી એપ દ્વારા મુસાફરો સિટી બસના લોકેશનથી લઈ કેટલાક સમય અને ક્યાં સિટી બસ મળશે અંતર્ગત જાણકારી મેળવી શકશે. પધારેલ મહાનુભાવે લીલી ઝંડી ફરકાવી સિટી બસ સેવાનો શુભારંભ કર્યો. સાથે સાથે સિટી બસમાં બેસી જનતાને બસ મુસાફરી કરવા પ્રેરણાત્મક સંદેશ આપ્યો હતો. રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકે સિટી બસ ચલાવી લોકોને સિટી બસ સેવાનો વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કર્યો હતો. જોકે સાંસદ શ્રી સીટ બેલ્ટ પહેર્યા વગર સિટી બસ ચલાવી લોકોમાં ચર્ચાનું કારણ બન્યા. Bureau report, Ashish Patel, Mehsana.
આજે મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત મહેસાણામાં આપણે 18 જેટલી બસીસનું ફ્લેગ ઓફ કર્યું છે. એની અંદર આપણે અત્યારે 150 જેટલા બસ સ્ટોપ લીધા છે અને પ્લાનિંગ એ રીતનું કર્યું છે કે દર 15 મિનિટે દરેક સ્ટોપ ઉપર આપણી કોઈના કોઈ રૂટની બસ લોકોને મળશે. સાથે સાથે લોકોની સુવિધા માટે આપણે એક એન્ડ્રોઈડ ઉપર એપ પણ બનાવ્યું છે મહેસાણા મ્યુનિસિપલ બસ સર્વિસનું અને લાઈવ પણ કરી દીધું છે. તો એમાં એપમાંથી જ લોકો ડાયરેક્ટલી રૂટ જોઈ શકે, બસનું લાઈવ લોકેશન જોઈ શકે અથવા એમને જે નવી બસ પકડવાની છે એ ક્યાં છે અત્યારે અને કેટલો ટાઈમ લેશે એ પણ આ લોકો જોઈ શકે. સાથે સાથે એપમાંથી જ લોકો પોતાનું ટિકિટ પણ બુક કરી શકે એ મુજબ આપણે આયોજન કર્યું છે. અને બસ આજે આપણે શરૂ કરી છે એટલે આવનારા 3 દિવસ સુધી આપણે બસ સર્વિસ લોકોને ફ્રી આપવાના છે. એનાથી લોકોને ખ્યાલ પડે કે આપણે સિટી બસથી લઈને પણ શહેરની એક જગ્યાથી બીજી જગ્યા આરામથી જઈ શકીએ અને આપણી પોતાની કાર અથવા બાઇક લઈને આપણને જવાની દરેક જગ્યા જરૂર નથી. પ્રયત્ન એવો છે કે એનાથી આપણે ટ્રાફિક પણ હળવું થશે અને લોકોની ટ્રાવેલિંગમાં સુખાકારી વધશે.
સાહેબ, જે ગઈ વખતે મહિલાઓ માટે નગરપાલિકામાં મુસાફરી વિનામૂલ્યે હતી, આ વખતે કોઈના માટે એવી કોઈ ફેસિલિટી રાખવામાં આવી છે?
ને અત્યારે આપણે ઓપન જ રાખેલું છે, એમાં આપણે કોઈ અલગથી કોઈ સ્પેસિફિક જોગવાઈ રાખેલી નથી.
મહત્તમ ભાડું કેટલું છે, મિનિમમ ભાડું કેટલું છે?
મિનિમમ ભાડું આપણું 5 રૂપિયાથી શરૂ થશે અને મહત્તમ 20-22 રૂપિયા સુધી આપણે જશું.
ટોટલ કેટલી સિટી બસો પ્રોવાઈડ કરવામાં આવે છે અને શહેરને શું લાભ મળશે તેનાથી?
અત્યારે આપણે 18 બસોથી શરૂઆત કરી રહ્યા છે અને ભવિષ્યમાં આપણને એનો રિસ્પોન્સ જોઈને આપણે 36 સુધી અત્યારે આપણને મંજૂરી મળેલી છે, તો હજી 18 બસીસ આપણે વધારી શકાય.
સિટી બસોને સર, મહેસાણા રસ્તા જોઈએ એ પ્રમાણે ટ્રાફિકની સમસ્યાનો શું તેનો મતલબ કે નડશે ખરા સિટી બસોનો ટ્રાફિક?
મેં એટલે જ આપણે સિટી બસ લોન્ચ કરી છે કે જે લોકોને દરેકને પોતાની કાર લઈને બહાર પડવું પડે છે, ટ્રાફિકની ઇસ્યુ થાય છે, પાર્કિંગના ઇસ્યુ થાય છે, એટલે સિટી બસ આપણી શરૂ થાય તો અમને આશા છે કે એનાથી થોડી આપણને રાહત મળશે.
સર, જે કમળપથ માટે આયોજન થઈ રહ્યું છે, જે બાકી રહેલો કમળપથ છે, આ કમળપથ ક્યારે બનાવવામાં આવશે, કેટલા ખર્ચે બનાવવાનું આયોજન છે ને?
મહાનગરપાલિકા બનવાથી શહેર મોટું થયું. લોકોને આવવા જવા માટે મધ્યમ વર્ગના માણસો હોય, ગરીબ માણસો હોય, સામાન્ય માણસો હોય, એમને ટ્રાન્સપોર્ટેશનની જરૂર પડે. એના માટે રાજ્ય સરકાર પ્રેરિત, રાજ્ય સરકારની સબસિડાઇઝ શ્રી મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી સિટી બસ યોજના તળે આ સિટી બસ ચાલુ કરવામાં આવી છે. ખાસ એ વાત જણાવું કે કોઈપણ સિટી બસ હોય કે રાજ્યની બસ સેવાઓ હોય, એ બધી નુકસાન કરતી હોય, કારણ કે પેસેન્જર મળે ના મળે, ઓછા મળે અને પોસાય નહીં. એટલે આ રાજ્ય સરકારમાં સબસિડી આપવાની છે. જે ખર્ચ થશે, જે ભાડું છે એ સામાન્ય લોકોને પોસાય એવું ભાડું લેવાનું. ત્યારે બસ ચલાવવાનું ખર્ચ વધી જાય તો સરકાર દ્વારા આમાં સબસિડાઇઝ કરી અને આ યોજના મૂકવામાં આવી છે. એટલે શહેરીજનોએ આ ખાસ આ વાતને પણ ધ્યાને લેવાની જરૂર છે. અને હું આપના માધ્યમથી શહેરીજનોને કહીશ, આ બસનો જેમ બને તેમ વધારે ઉપયોગ કરજો. એના કારણે આપની સુવિધા તો વધશે, પણ શહેરમાં ટ્રાફિક ઘટશે, રાષ્ટ્રની ઈંધણની બચત થશે. શહેરમાં ટ્રાફિકનું ભારણ ધીરે ધીરે ઘટાડવા માટે 18 જેટલી બસો મૂકી છે. એટલે 18 જેવી બસો, એક બસમાં 30 લોકો બેસી શકે, એટલે 540 લોકો એક સ્ટેશનથી બીજા સ્ટેશને જવા માટે જો બસનો ઉપયોગ કરે તો 18 બસ અને 540 લોકો ટુ વ્હીલરનો ઉપયોગ કરે એટલે 250 ટુ વ્હીલરની ગરજ સારશે આ 18 બસો. તો આપણે સૌએ પોતાના વાહનો વાપરવા કરતાં સસ્તું પરવડે એવી આ સુવિધાનો ઉપયોગ કરવા હું આપ સૌને આપના માધ્યમથી અપીલ કરું છું.
સર, આગામી નગરપાલિકામાં મહિલાઓને ફ્રીમાં રાખવામાં, તો આ વખતે એવું કોઈ કોન્સેપ્ટ ખરો આપણો?
એવું હતું, પેલું પ્રાયોગિક ધોરણ હતું, પણ એ અખતરો કર્યો. એ અખતરામાં એવું હતું કે બહેનો જ આખો દિવસ ફરફર કરે અને બહેનો ના ફરે તો પણ પેલા સિટી બસ ચાલકને પરવડતું હતું અને બહેનોની સંખ્યા દિવસે દિવસે ઘટતી ગઈ, એટલે એ અખતરો હવે કરાયો રહ્યો નથી.
સર, સિટી બસો 18 જે દોડાવવામાં આવશે તો શું ટ્રાફિકની સમસ્યા તેમને અડચણરૂપ બનશે ખરા?
જેમ જેમ સિટી બસો લોકો વાપરતા જશે તેમ તેમ ટ્રાફિક ઘટતો જશે, એટલે એમની જે અડચણની સમસ્યા છે એ પણ દૂર થશે અને શહેરમાં પણ ટ્રાફિકની સમસ્યા દૂર થશે. આ એકબીજાની પૂરક બાબત છે.